પાઠડિયા બકરા સારે ભાટી હરજી, પાઠડિયા બકરા સારે. હે પાઠડિયા બકરા સારે હરજી ભાટી, પાઠડિયા બકરા સારે રે. વનવગડામાં સારે ભાટી હરજી, વનવગડામાં સારે રે. ખીજડાના લીમડા પાર ભાટી હરજી, ખીજડાના લીમડા પાર રે. અરે હા, આ પાઠડિયા બકરા સારી અને મારા પાઠડિયા પણ બોર્ડની સામે બેહી ગયા છે, તો સાલ મારા ઠાકરનું સ્મરણ કરી અને મારી જોડીમાં બટકું રોટો છે, હું જમી લઉં. પણ મારી કાઠિયાવાડીમાં, મારી કાઠિયાવાડીમાં અને કોક દી કદું ભૂલો પડને ભગવાન, હેજી આવો થાને મારો મહેમાન. અરે રે તને વાલા સરગરે ભૂલાવું મારા સામળા. પણ પંચાળમાં પ્રગટ થયા અને મોલડીએ મહાવીર આવા ભગતોના કાર્ય સુધારવાજી હે પીર ધર્યો નકળંગ અવતાર.
અરે હા ગોવાળ,
અરે હા, આ વન વગડામાં ઘણો વાત છે. અરે બાળક, આ હેરાન વગડામાં આપ ક્યાંથી આવ્યા છો?
અરે ગોવાળ, હું એક વટુ માર્ગ છું ગોવાળ, માટે મને ભૂખ લાગી છે ગોવાળ. જો તારી પાસે કઈ ખાવાનું આન હોય તો ગોવાળ મને આપ ગોવાળ.
અરે હા, તમે એમ કહો છો કે હટુ માર્ગ છું, કઈ અન્ન હોય તો આજ. અરે હું તો તમને મારો પરિચય આપું પ્રભુ. આજ કોણ કે હું ઉગમજી બેટડો રે, હે હરજી હોય મારા જોને નામ, કોણ કે હું ઉગમજીનો બેટાડો. અરે હા પ્રભુ, હું નાનો હતો ને મને લોકો હરિયો હરિયો કહીને બોલાવતા હતા, પણ મોટો થઈને હવે મને લોકો હરજી ભાઠી કહીને બોલાવે છે.
હા ગોવાળ, ગોવાળ મને ભૂખ લાગી છે ગોવાળ, માટે તારી પાસે કઈ ખાવામાં અન્ન હોય તો ગોવાળ મને આપ ગોવાળ.
અરે બાળક, આ મારા સર્વે બકરા પાથડિયા પાકડ છે અને મારી જોડીમાં એક લુકડો હતો, એ પણ હું ભોજન કરી ચૂક્યો છું.
અરે નહીં નહીં ગોવાળ, આવું જૂઠું ન બોલો ગોવાળ. હે હરજી ભાઠીડા વીરા, હરજી ભાઠીડા વીરા, જૂઠું ના બોલ, જૂઠું ના બોલ, ખમારે ખમારે બાપા દ્વારિકાના નાથને. હરજી ભાઠીડા વીરા, હરજી ભાઠીડા વીરા, હરજી ભાઠીડા વીરા, જૂઠું ના બોલ, તારી જોડી માયન ભર્યા રે, ખમારે ખમારે બાપા દ્વારિકાના નાથને.
લોયો હો પીરજી, લોયો હો બાપજી, ખમારે ખમારે બાપા દ્વારકાના નાથને.
હા ગોવાળ, ગોવાળ આ લુખો રોટલો મારા ગળે નથી ઉતરતો ગોવાળ, માટે મને દૂધ પા ગોવાળ.
અરે હા બાળક, મારા પાઠડિયા પાકડ છે અને મેં પણ લુખો રોટલો ગળે ઉતાર્યો છે અને મારા પાઠડિયા પાકડ છે બાળક.
નહીં નહીં ગોવાળ, એ હરજી બાઠીડા વીરા, હરજી બાઠીડા વીરા, જૂઠું ના બોલ, જૂઠું ના બોલ, સર્વે બકરામાં દૂધ ભર્યા રે, ખમારે ખમારે બાપા દ્વારિકાના નાથને.
રોયો હો બાપજી, રોયો હો પીરજી, સર્વ બાપ મારા પાકડ હોજી, પાકડ હોજી, ખમારે ખમારે બાબા દ્વારકાના નાથને.
હા ગોવાળ, ગોવાળ તે મને અન્ન આપ્યું ગોવાળ, તે મને દૂધ આપ્યું ગોવાળ, માટે હવે મારે પાણી પીવું છે ગોવાળ, તો મને પાણી પા ગોવાળ.
અરે બાળક, આ વનવગડામાં તલાવડી હેક પણ ભરી હતી, એ પણ મારા બકરા પી ચૂક્યા છે. તલાવડી પણ ખાલી સમ થઈ ગઈ છે, એટલે માટે તને ક્યાંથી ભરી લાવું બાળક?
અરે નહીં નહીં ગોવાળ, એ હરજી પાઠીડા વીરા, હરજી પાઠીડા વીરા, જૂઠું ના બોલ, જૂઠું ના બોલ, સામે તળાવમાં નીર ભર્યા રે, ખમારે ખમારે બાપા દ્વારિકાના નાથને.
ગોબલે ને ગોબલે ભરે ભાગી હરજી, ગોબલે ને ગોબલે ભરે રે. લો પીરજી જી કમારે કમારે બાપા દ્વારકા નાથ ને. અરે હા, નક્કી કોઈ તપસ્વી લાગે છે, માટે સારું પૂછી લઉં કે કોણ છે અને ક્યાં જઈ રહ્યા છે. અરે હા બાળક, આપ કોણ છો અને ક્યાં જઈ રહ્યા છો?
અરે હા હરજી, હું દ્વારકાનો નાથ રાજા રણછોડ પહોંચ્યો અને મારે અત્યારે રાજા અજમલના ઘરે અવતાર ધારણ કરવા માટે હું જાઉં છું. તો હરજી રાજા અજમલના ઘરે જઈ અને જા હરજી, પેલી આરતી તું મારા નામની ઉતારજે હરજી.
હા પ્રભુ, ઘણી ખમા મારા દીનાનાથ, તમને ઘણી ખમા બાપ. ખમા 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 પીરને જાજી રે, ખમા પીરને જાજી રે, ખમા મારા રણુજાના રાય નહે જાજી રે ખમા.
એ સેવામાં કાંઈ, સેવામાં કાંઈ વિદ્યા નવ નવમાં હોજી રે, સેવામાં કાંઈ વિદ્યા નવ નવમાં નવ રે માસે પેલા પુત્ર જનમિયા રે. રાખ્યા વિરામ દેવ રોડના હોજી રે, રાખ્યા વિરામ દેવ રોડના આવીને વાંજ્યા મેળા ભાંગિયા રે.
હરે યાદ લીલોડા ઘાસ લઈને મીનળ બાલિયા રે. કે ઝાલા ગાયો ને નિરવા કે લીલોડા ઘાસ લઈને મીનળ બાલિયા રે.
હાલો, અત્યારે રામાપીરનો જન્મ થાય છે. બૂટ સંભાળ ભેટ છોડી વાળી હોય તો સોળી વાળજો. બોલો રામાપીરની જય. હે આવે રામાપીર, આવે રામાપીર, બાબા યજમાલ યોરડે આવે રામાપીર. હાલો, હે આવે રામાપીર, આવે રામાપીર, બાબા યજમાલ યોરડે આવે રામાપીર. રમે રામાપીર, રમે રામાપીર, બાબા યજમાલ યોરડે રમે રામાપીર. બાળા સ્વરૂપે પીર રામદેવ પધાર્યા. એ હા, બાળા સ્વરૂપે પીર હિન્દવ પધાર્યા. એ આયવા તે અજમલ યોરડે રમા, આયવા તે અજમલ યોરડે રમા. તે ઘડીએ રમે, તે ઘડીએ રમે યા રણુજાના રામ પીર, તે ઘડીએ રમે, તે ઘડીએ રમે પીર, તે ઘડીએ રમે યા રણુજાના રામ પીર, તે ઘડીએ રમે. એ બાળા સ્વરૂપે પીર હિન્દવા પધાર્યા. એ ઉડે રે ગલાલ, ઉડે રે ગલાલ, આવા અજમલ યોરડે ઉડે રે ગલાલ.
ગલાલ ઉડે રે ગલાલ યાદ રામદેવ.
એ આવે રામ પીર, આવે રામ પીર, બાબા અજમલ યોરડે આવે રામ પીર.
આવે રામા પીર, આવે રામા પીર, અજમલ હોરડે આવે રામા પીર.
એ રમો રમો રામદેવ ખેલો મેદાનમાં માનાની પત રાખોજી. રમો રામદેવજી, ખેલો રામદેવજી.
યે રમો રમો રામદેવ ખેલો મેદાનમાં બાનાની પતરા ગોજી, રમો રામદેવજી ખેલો રામદેવજી. જય રામદેવજી. સોનાની સાંકળીને રૂપાની પાવલી, રૂમા ઝુમા રૂમા ઝુમ આવ્યા રમો રામદેવજી ખેલો રામદેવજી. સોનાની સાંકળીને રૂપાની પાવલી, રૂમા ઝુમા કરતા આવ્યા રે, રમો રામદેવજી ખેલો રામદેવજી. એક રમતું રે રમતું આવે રે મારા રામા પીરનું રમકડું. એક રમતું રે રમતું આવે રે મારા રામા પીરનું રમકડું. એને કોણ કોણ મનવાને જાય રે મારા અલખ ધણીનું રમકડું. એને ભગતો મનાવાને જાય રે મારા રામા પીરનું રમકડું. એક રમતું રે રમતું આવે રે મારા રામા પીરનું રમકડું. એને કોણ કોણ મનવા જાય રે મારા રામા પીરનું રમકડું. એને ભાટી અરજી મનાવે રે મારા રામા પીરનું રમકડું. એ કોયલ બોલે કુ મીઠું મીઠું બોલે રે, કોયલ બોલે કુ મીઠું મીઠું બોલે રે. એ દયાળનું જમનામાં પીર બોલે, કોયલ બોલે કુ મીઠું મીઠું બોલે રે.
જય રાનો જમ રામા પીર બોલે, કોયલ બોલે કૂ મીઠું મીઠું ગાય છે. બોલો રામા પીરની જય. હાલ હાલ, જે આ મંડળની માનતા હોય ઈ અહીંયા આરતી ઉતારવા પડમાં આવે. ઘરના બધા સભ્ય આવી શકે છે આરતી ઉતારવા. બોલે રામા પીરની, હિન્દવા પીરની, મહાકાળી માતની. હાલો, હજી હરજી હરજી દોને હાલો દેવળે, આને પૂંજવાઈ જોને રામા પીર પનકોડી.